Hi guys, very good morning. Welcome back to another new video. ભાઈ, આમાં સુવાની જે મજા આવી છે બોસ, બહુ મજા આવી. બે ગોદડા લઈને જે સુવાની મજા આવી છે ભાઈ. તો આજે જવાનું છે અત્યારે જંગર, ત્યાં મારા માતા વસાણી પરિવારના માતાજીનો આજે હવન છે. આજે છે આઠમ, તો આજે બપોર સુધી ત્યાં જ રહેવાનું છે. ત્યાં બધા વસાણી પરિવારને મળીશું અને મોજ મસ્તી કરીશું, માતાજીના આશીર્વાદ લઈશું અને મજા કરશું, પ્રસાદ લેશું. હવનમાં બધા બેઠા હશે તે બધા તમને હું બતાવીશ. હું ને પપ્પા પહેલાં જઈશું, પછી મમ્મી કોલ કરશે, એ રેડી થશે તો મમ્મીને લેવા માટે હું આવી જઈશ. તો પપ્પા ફટાફટ રેડી થાય છે, હું તો કમ્પ્લીટ થઈ ગયો છું. આમ જસ્ટ વેઇટિંગ. મેં તો આગળ ક્યાં નહીં ટ્રાય મારી, કાંઈ નહીં. હાલો, એ તમારી ગાડી હોય, તમને ખબર હોય આમાં. આ ન હાલે આપણીથી.
લગભગ બધા જગ્યાએ દસ વિધિ પહોંચી ગયું છે, બરોબર? હવે આવી રીતે બે હાથે ચોળી નાખવાનું છે. ઓમ અગ્નિ રીતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ, વ્યોમ રીતિ ભસ્મ, જલમ રીતિ ભસ્મ.
બહાર હે ભાઈ. લાઈવ ખાઈ ખાઈ જાવ, ઢીલું કરીને આવવા દે પછી. કેટલા જણા છે પછી? વીસ જણા ટેમ્પો. ખરાબ છે.
બોલો ને ભાઈ, દુકાનમાં જ લેવાનું.
નાદ છે એ ગુંજવો જોઈએ એક વર્ષ સુધી, એટલે એવો નાદ બે હાથ ઊંચા કરીને કરશું. બોલીએ શ્રી બ્રહ્માણી ખોડિયાર માત કી. ઓહો, હજી થોડો વોલ્યુમ વધારશું. બોલો શ્રી મેઘિયાઈ માત કી, શ્રી સુરાપુરા માતા બાપાની, ગણપતિ ગજાનન મહારાજ કી, દ્વારિકાધીશ કી, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી, સ્વામિનારાયણ ભગવાન કી, નારાયણ દેવકી ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. જે યજમાનો આવ્યા છે એને કંકણ બંધન કરી દેજો. ભૂદેવોને વિનંતી, એક આયા યજમાન બાકી છે. થાળી છે એમાંથી બે દાણા ચોખા અને પુષ્પની પાંખડી. સકલ દુરિતા ઉપશમના લમ પૃથ્વી નમઃ નમસ્કારાન. હાથમાં પુષ્પ ચોખા, બે દાણા ચોખા અને થોડીક પુષ્પની પાકડી જમણા હાથમાં લઈ લો. પૃથ્વી તત્વને જાગૃત કર્યું. હવે વાયુ તત્વને જાગૃત કરનારા કોઈ દેવ હોય તો એ છે હનુમાનજી મહારાજ. તમારી ડાબી બાજુ ઉત્તર દિશા છે. ઉત્તર દિશાની અંદર ભગવાન હનુમાનજી મહારાજ. ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જકી પાર્વતી પિતા મહાદેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવા. કાંચન કો પુત્ર દે નિર્ધન કો માયા,
વાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ દેવા.
માતા જાકે પાર્વતી પિતા મહાદેવા,
માતા જાકે પાર્વતી પિતા મહાદેવા.
સૂર સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. જેમ બેઠા હતા એમ પાછા બેસી જાઓ. એક કુંડમાંથી કોઈ પણ એક ભાઈ જલની ચમચી સ્વાત્માર્થે દેવાભિવંદનમ.
ચલો ભાઈ, અત્યારે બપોરના અગિયાર વાગ્યા છે અને ભોજન ગ્રહણ કરવા જઈએ છીએ. હવન મસ્ત ચાલે છે અને પાછળ વસંતભાઈની રાહ જોઈ. પપ્પાને એ લોકો આગળ જમવા ગયા છે, એ જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હવે હું અહીંયા આ વસંતભાઈનો વેઇટ કરું છું, તો ફટાફટ આવે પછી સાથે ભાઈ જમીશું. રાજુભાઈ બે ડોયા ચમચી નાખી, ચટણી જો નાખી, થોડીક નાખવાની કીધી હતી ને ધ્યાન નહોતું ને તો બે નાખી દીધા ભાઈ. હાલો, જય માતાજી ભાઈ. તમારા ભાઈઓ છે જે રેગ્યુલર વિડીયો જોવે છે ને, સરસ ભાઈ, આ રીતના સપોર્ટ કરે તો મજા આવે. માતાજી
જય માતાજી, જય માતાજી.
મોજમાં ને બાકી?
મોજમાં મોજમાં.
ચલો, સારી સેવા કરો છો ભાઈ. કોણ ભાઈ,
ઓલા ભાઈ સેલા હીરાની.
કેમ છે ભાઈ? સારું ને?
આગેવાન, જય માતાજી. આગેવાન છે.
કોણ આગેવાન છે?
હા, અમારે પોતે આગેવાન ચંદુભાઈ.
શું નામ તમારું દાદા? સંધુભાઈ, વાહ. તમે સંધુભાઈ પહેલવાન ભાઈ, પહેલવાન જ છે બોડી જોતા.
અરકો લઈ ગયો ચંદુભાઈ પહેલવાન છે.
મસ્ત આવી ગયો. ચલો મળીએ, જય માતાજી ભાઈ. તમે બધા Surat કે?
Surat, Surat.
જય માતાજી.
ચાલુ કર્યું. જય માતાજી, કેમ છે?
અમારા આ ભાઈ પણ વિડીયો બહુ જોવે છે ભાઈ.
હા, રાજકોટ.
ક્યાં Surat કે અહીંયા? રાજકોટ. સરસ, ચાલો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અમારા આ ભાઈને તો બહુ સારી રીતે ઓળખ્યો હો ભાઈ.
કેમ છે? હા, બોલાવું જ છું. એ તો અહીં વ્યવસ્થા કરી લે. હાલો.
ચાલો ભાઈ, હવે બધાને મળી લીધું, હવે જમી લીધું અને પાછા હવનમાં જઈએ અને બીડું હોમીશું બધું કરીશું. જોઈએ હવે જમીને ત્યાં આરામ કરવાનો જ બધા સાથે. કેવું જયમાં તમે?
એમાં જોઈ ને.
હરખું જયમાં ને?
હા.
તો વાંધો ને.
આને કે હું ખાધું તે? હું ખાધું કે તો?
શું ખાધું તે?
હું ખાધું કે? લાડવા ખાધા કે?
કોરા ભાત ખાધા. એમાં હું તને આમાં આમાં કોરા ભાત જાય એટલે કઈ થાય આમાં? કાંઈ ન થાય. ચાલો ભાઈ, મામા ત્યાં મસાલા સોડા જોઈ લો.
હા. દુકાન બુકાનના ફોટા પાડીને દે ગુલાબ નહીં.
અરે વીયા ગયા, ફૂલ સ્ટોક હો, ભરપૂર.
મેરા છે ને ત્રણ.
હમ સોડા મસ્ત હું હાદી. ચલો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે ભાઈ મામાનું મારા ગોડાઉન આવડા, એમાં બધો માલ સામાન ભેરો હોય અને આ ફૂલ મોજે મોજ કા.
મોજે મોજ.
હાલો તો એમ હું નીકળો.
નીકળો. હા, જય સ્વામિનારાયણ.
ચલો જય સ્વામિનારાયણ. હા.
શંખમ ચક્રમ કૃપાણમ ત્રિષ્કમપી બોલો. અર્ધ મંત્ર ભૂદેવ બોલે અને પછી સ્વાહા બોલે. ધાસી દેવી વિદિતારા દુર્ગા સે દુર્ગા ભવસા
પપ્પાનો એક થઈ ગયો છે, હું જાઉં છું પપ્પાને મૂકવા અને પછી રિટર્ન આવીશ. મમ્મીને હું અહીંયા રોકાવાના છીએ. પપ્પા કે મારે આરામ કરવો છે, તું મને મૂકી જા. હાલો ભાઈ, એને મૂકી આવીએ. અને યજમાનો બધા અત્યારે પ્રસાદ ગ્રહણ કરવા ગયા છે, પછી પાછું કન્ટિન્યુ ચાલુ થશે હવે. રામ રામ. યજમાનો બધા આવી ગયા છે, અત્યારે પોણા બે થઈ ગયા છે. ભાઈ અમારા ભાઈ વસાણીભાઈ, કિરીટભાઈ, મયુરભાઈ બે ગયા છે.
મુખમ યામ ચક્રાંતે વરુણસ્ય ચ. ઓમ સુરાપુરા મારા બાપાય નમઃ. દક્ષિણ દિશામાં યમાય નમઃ. નૈઋત્ય ખૂણામાં નૈઋતાય નમઃ.
મધ્યરીતિમાં પાણીવાળું નાળિયેર કોઈ કુંડમાં હોમે નહીં.
કળશ છે ને કળશ, એ આખો કળશ લેવાનો નથી. શ્રી બ્રહ્માણી શ્રી મેઘિયાય સુરાપુરા માતા બાપાની નમઃ પાર્વતી પતયે. બ્રહ્મા હરસ્તનહિવ કુમલામ હેમ વર્ણયામતવરુ પમચિન્ત્યમેતत् કિમ ચાતિ વીર્યમસુર ક્ષયકારી ભૂરી. પાર્વતી પતે. ઘીની તપેલી લઈ લગભગ તો પહોંચી ગયું છે બધું. એ બાપા અમને લાવ્યા છીએ શ્રીફળ, ઈ તો મારા સુરપુરાને આરતી જંગર ગામમાં થાય, આરતી વસાણી પરિવાર ગાય જીવડા જગમગ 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 થાય.
છેડા છેડી બાંધેલા છે એ ત્યાં છે અને નણંદ બાપાજી મારીએ, બાકી બધા બહાર નીકળી જાઓ.
સ્વયંસેવક ભાઈઓ, આરતી અને પ્રસાદ બધા પરિવારના સભ્યો આપો, બરોબર? આરતી અને પ્રસાદ લેવા અને પ્રસાદ લઈ લેજો. આપી દો. આરતી અને માતાજીની સાથે પ્રસાદ બધાને આપી દો. ચાલો, હવે થોડીક વાર બધા સાઈડમાં આવતા રહેજો, હું રસ્તા અંદર થોડું થોડું
હાલો, ઓછા નહીં થાય ભાઈ.
તમામ
એ જંગલ કોઈ લાગી હાલો.
ષડાક્ષરી છોડવા માટે બેન આવી જાજો.
ચલો બાય બાય. વસંતભાઈની રાહ જોઉં છું, વસંતભાઈને લેતા જવાના છે. તો હું અહીંયા ગામમાં જતો, ફોન આવ્યો ને કે મને લેતો જા, તો હું અહીંયા પાછો રિટર્ન આવ્યો છું. તો હવે અંદરથી આવે છે એટલે પછી જઈશું. છેલ્લા દર્શન, પાછું ગામડે આવવાનું થશે, પાછા દર્શન કરીશું. માતાજીની કૃપા બહુ છે. અપરંપાર. અને લુણીધર સ્ટેશન આવી ગયા છીએ હું વસંતભાઈ. મારી ફર્સ્ટ વિઝિટ છે લુણીધર સ્ટેશન. ટ્રેન કેટલા વાગે આવે? પાંચ વાગે, સવા પાંચે ટ્રેન આવે, તો ટ્રેન જોઈને જવાનું છે. ચલો અંદર જઈએ, પ્લેટફોર્મ ટિકિટ લઈએ પહેલાં.
કેટલી લીધી?
વીસ રૂપિયા પ્લેટફોર્મ ટિકિટ.
તે
ચલો હવે આખું જોઈ લે શાંતિથી. વાહ, આ બધા મેનેજરની ઓફિસો છે.
રોકેટ નહીં. લાઈટ
હમ
વાક્ય છે નહીં.
પાણીનું પરબ સારું છે, જો ઠંડુ પાણી આવતું લાગે છે. હા, ઠંડુ પાણી છે.
પીવાનું
હમ
આ લાઈટ તાર બને ને એ
હમ આ એન્જિન ક્યારે આમને પડ્યું છે?
ઓલી ગાડી આવતી ને એટલે એન્જિન ફેરવી લે,
અચ્છા, એન્જિન ફેરવવા માટે અહીંયા. ઓકે.
પછી વહી જાય ને
હમ ચલો ભાઈ, ટ્રેનનો વેઇટ કરીએ છે. અમારી પાછળ છે આ લુણીધર સ્ટેશનનો, આ સ્ટેશન છે લુણીધારનું બોર્ડ. ચલો તો અત્યારે હું અત્યારે લુણીધર સ્ટેશનમાં બધું મેં રીલ્સ બનાવી દીધી એક મસ્ત. હવે ટ્રેનનો વેઇટ કરી, એમનું શૂટ કરી અને પછી જઈશું ઘરે. પ્લેટફોર્મ ટિકિટ છે લુણીધારની દસ રૂપિયા, બે કલાક માટે જ ઓનલી. તો આપણે એટલી ટાઈમ નહીં થાય ને?
નહીં,
હે ને આપણે જ બસ હવે ઓલમોસ્ટ આવવાની જ છે આગળ ટ્રેન.
શીતલ આવી ગઈ, શીતલ આવી ગઈ.
હે, તમને કેમ ખબર?
હવા પાસે આવી જાય પંદર દસ દસ મિનિટના બધા ગાળા છે, દસ થી બાર.
દસ દસ મિનિટમાં ફૂલ સ્પીડમાં આવશે ને?
એટલે નકર ટોલીમાં પંદર થતી, આમાં દસ થાય.
જોરદાર બ્રોડ ગેજ થઈ ગઈ. કા
અમે બે કલાકમાં જતા જ હોય જાય.
બે કલાક જ થાય, નકર ચાર કલાક થતી ને.
અઢી બે હવા બે
કારણ કે ટુકડા ટુકડા બહુ સ્ટેશન હતા ને, ઓલમોસ્ટ સ્ટેશન બધા ઓછા કરી નાખ્યા છે.
પંદર પંદર મિનિટ ઓછા કઈ નથી કર્યા
તમે બધા રાખ્યા છે
બધા છે બધા, પણ આ ઝડપે ઝડપથી હાલે ને.
ઝડપથી હાલે. ચલો ભાઈ, લુણીધર સ્ટેશન કોલ વિદા. ફર્સ્ટ ટાઈમ વિઝિટ હતી, બહુ મસ્ત બન્યું છે. અને નેક્સ્ટ ટાઈમ આવું ત્યારે પ્લાનિંગ કરશું વેરાવળ બાજુ જવાનું, સોમનાથ. તો ફાટક બંધ છે તો વસંતભાઈ ફાટક પર છે, ત્યાં સુધી મેં કીધું સામે થોડુંક ચાલુ અને હવે હું ઘરે જઈશ. ચલો, મજા આવી ગઈ, બહુ મસ્ત છે, જબરદસ્ત રીલ્સ મસ્ત બની છે, એક નંબર, મજા આવશે. એકદમ ધીમે ધીમે ટ્રેન આવી, ટ્રેન જતી રહી, મજા આવી. છે સાત વાગી ગયા છે અને શિવાંશ માટે પેંડા બને છે. શિવાંશને પેંડા બહુ ભાવે, તો એના માટે પેંડા લઈ જવાના છે. સો આજે કંઈ છે નહીં કામકાજમાં, અત્યારે બસ હવે ખાઈ પીને આરામ કરવાનો છે. ચલો ભાઈ, અત્યારે પેંડા વાળે છે અને મારા હાથમાં છે પાંચસો નો ગ્રામ.
હા,
હું પાંચસો ગ્રામનો બીબુ મારીશ
કડક થઈ ગયો.
સ્પેશિયલ શિવાંશ માટે, એને બહુ ભાવે. હું તો ખાતો જ નથી જો કે. કેમ છે, વળી જાહે?
અરે જોતો ખરા.
ઉષા પાણી હજી વાળો નાના માપ માપે વાળજો.
નાની નાની સાઈઝ ના કરજો.
જા જા.
જો ભાઈ, આમાં બીબા મારી દીધા.
નાની સાઈડ હોય ને એમ હારું.
આમાં કઈ ઘી મારવાની જરૂર છે?
ના ના, એને જરીક લાય ઉપર. હવે બસ એટલા જ મારે આગળ ઘડી ખાઈને તું દીકરા.
ઘડી ખમ.
હવે છે ખાલી રહી ગયું.
હા.
<laughs>